એટલે એક લાફો મારે ને દોત બધા પડી જશે હમણાં.
ગાઈસ, જો બોના રિક્ષા રિક્ષા ના પકડાય, ગેસ પૂરા તો રિક્ષા ના પકડાય. જય શ્રી રામ, જય મેડીમાં સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તમે જો સવાર સવારમાં પપ્પા પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
સવારમાં મસાલો ભરી દીધો મોઢામાં.
ચા પીવે મસાલો ખાવા છે ભાઈ.
એવું તો ફાઇનલ ગાઈઝ, ખીચડી વઘારી રહી છે.
કઈ ખાધી ભાઈ?
આ તો ભલું બહુ વહેલા વહેલા ખાઈ લે તમે બધા મળવા. તો ફાઇનલ ગાઈઝ, હજુ નાસ્તો કરવાનો બાકી છે. આ બી આવે તો થયો અને હવે નાસ્તો બાસ્તો કરીશું. ગાઈઝ, તમે જોઈ શકો કેટલા વાગી રહ્યા છે. તો ગાઈઝ, વાગવામાં તો ફાઇનલ ગાઈઝ, તમે જોઈ શકો વાગવામાં તો ગાઈઝ 47 થઈ રહી છે, 6:47 થઈ રહી છે અને આપણે જવાનું છે ભાઈ હોટલે. માં નહીં લેવાનું. આ કોણ ચમ મેલ્યું એ?
બધા ફોટવા.
ના ભાઈ, મેં નહીં ચાપોટા પાસ્તા.
જે ખરે પૈસા આલ દો.
એવું
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
પણ નહીં આલે.
પછી ફાફડા તો
ફાફડા તો ઉપર બરાબર.
ગાડી વાળાને.
એટલે કઈ પપ્પાને ગોમમાંથી પડી કોલા પછી કેટલાનું આવ્યું યાર? પીમળો લા
એ નહીં લઈએ.
નહીં લા.
આટલું થઈ ગયું
ઓ
એ લોકો ઇનામ વાળું છે.
બરાબર.
છોકરો ઇનામ મજા આવે.
ઇનો મારું બધું પબજી પાસ્તા. તો ફાઇનલ કઈ પપ્પાને તો પડીકો ભરાવો ને આપણે બધો સામાન લેવા જવાનું થોડું થોડું, આદુ ને એવું લેવા જવાનું છે. તો ચલો કઈ આદુ ને એવું લેતા આવીએ, પછી તમને મળીએ. દૂધ, આદુ ને એવું બધું. એટલે કઈ તમે જવાનો, મમ્મી સાફ સફાઈ કરી છે બરોબર.
તાન તમે ના કરો તો અમારે કરવું પડે.
અમે કરીશું પણ એવું ને એવું થઈ ગયું.
એવું ને એવું ચમનું થઈ જાય.
આ don't know. અરે પપ્પા, કેવી ચોકલેટ ખાધી ને ચોકલેટ? અલે પપ્પા, નહીં ના ખવાય.
એ ચોકલેટ ના ખવાય. હા, એમાં તો એ.
એ મમ્મી,
मजा आया।
પપ્પા, ચોકલેટ ખવાય? આ ના ખવાય.
એટલે એક લાફો મારે ને દોત બધા પડી જશે હમણાં.
देखा आपने लापरवाही का नतीजा।
એટલે ના ખવાય.
શું બોલે ને ભાઈ? હું ના ખાવાતું?
ચલો, લખેલું બધા હોય કન અપ્પા ખવાય એવું લખેલું છે.
પપ્પા તો કઈ ખવાય જ નહીં બીજું કઈ.
ના ખવાય, ના ખવાય, ના ખવાય, ના ખવાય.
મેલ.
ઓય યાર, અપ્પા તો નાશ્યો. તો ભાઈને કઈ અપ્પા કે પપ્પાને ગમે લાવે તો લટકાઈ દીધો. બીજો એક છે, બીજો એક એક લટકાઈ દીધો બધા. મમ્મી જો કચરો વારે છે. બરોબર છે, બરોબર છે, બરોબર છે. જો કેવું છે, આટલું આટલું મી વાળ્યું ને અડધું મમ્મીએ વાળ્યું.
બોલે નહીં. અમે આવીએ તો આને હરખું દેખાય, ચોખ્ખું.
એ વાગસ વાગસ. અમે આવીએ તારે ચોખ્ખું દેખાય બધું આવી છે બાપ.
કશું ના દેખાય.
ચોખ્ખું જ હોય, ચોખ્ખું જ હોય. તો ફાઇનલી અરે અંદરથી તો કાઢા યાર.
આ અંદરથી ચેલો કચરો કાઢ્યો. બે પડી ગઈ.
બે ના પર, બે ના પર, બીજો ત્રણ ત્રણ. એ વાઘા, મમ્મી ચોકલેટ ખાવી? ઓબલી વાળી જો.
એક ચોકલેટની બહેણી મસ્ત હતી.
કઈ હતી?
બહેણી હતી, આમ પકડવાનો પેલો બાટલો હતો એ બાટલો.
તે લવાય નહીં તાર?
200 રૂપિયાની હતી. અને એનામાં શું હતું ખબર? એક ઘડિયાળ હતી.
સારી હતી.
ઘડિયાળ હારી હતી. બહેણી એ પોઈન્ટ વાળા જગ જેવું હતું ને, એ મસ્ત હતું.
ચેવડો ચેટલો ચેવડો હતો.
ના, આવરું બાટલા જેવું, રોકડું બાટલા જેવું, આમ પકડવાનું બાટલો.
તે લઈને લે પીવા તાર પાણી.
હેન્ડલ વાળો
પણ એ તો પેલું ને હેન્ડલ વાળો હતો ને, પણ નહીં ચાલતા બધા બાટલા કઈ
ઘડિયાળ.
ઘડિયાળ થોડી સારી હોય. લે લે, ઇનામની ઇનામ
ના હોય.
એ પેલી ગોળી આવે, પેલી નથી કલર વાળી,
જેવી જ હોય.
હા, કલરિંગ.
ગોળ ગોળ કલરની
હા, એકદમ લીધું તું ડબલું આપણે એ રહ્યું લીધું તું મમ્મી લીધું તું, યાદ ખબર હતો ને?
લીધું. બધા લીધું તો લીધું બાટલો તો છે ને.
બાટલો પાણી પીવા લીધો છોકરો. જો કયો કયો ફ્લેવર મમ્મી બોલજે.
200 બીજા
એક જોમફળ.
અરે જોમફળનો ફ્લેવર મસ્ત આવો.
સારી. એ કેરી.
જોમફળનો ફ્લેવર ફેવરેટ. જો આ કેરી, પછી આવી રહ્યું.
પછી કાચી કેરી હે ને.
કઈ કાચી કેરી ભાઈ હું બોલું? આ કેરી, પછી આ રહી
કચ્ચા આમ.
ચામ કચ્ચા
સ્ટ્રોબેરી, પછી આ રહી જોમ્બોની, <laughs> પછી આ રહી એવું કહેવાય કાતરા, કાચી કેરી, પછી મોસંબી હે ને, મોસંબી હે, સંતરું, ઓહો સંતરું હજુ.
કાતરા, આંબલી, સંતરા. હમ.
પછી આ રહ્યું સ્ટ્રોબેરી હે ને, સ્ટ્રોબેરી અને જોમફળ. જોમફળની મમ્મી કાઢે ને ખાઈ ગયા પછી કે છે
જામફળ.
એ ભૂઈ પડશે બકા. તો કાંઈ ચલો આપણે જોમફળનું ટ્રાય કરીએ, ફ્લેવર છે કાચી કેરી આ તો આ રે જોમફળ ખાઈ પણ જોમફળ
લે લે.
એ તો પરી જ ભાઈ ચોકલેટ ના બા.
હું તો વાટકા જ ભાવ વધારે આવું ને વાટકા.
પાસ્તા પાસ્તા.
વાહ, વાટકા પાસ્તા એવું બધું બધું જબરું બા. ઠીક કઈ ગાડી
જામફળ.
તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે ઘરે જમવાનું. ગયા જમવાનું શું તમને બતાવી દઈએ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, પહેલાં તો હશે કારેલો, આપણે ખબર છે ગાઈસ, દરરોજનો કારેલો હ. અને હું બનાવ્યું છે ફુલેવરનું ને બધું મિક્સ શાક, ફુલેવર બટાકા અને રોટલી છે. તો ફાઇનલી ગાઈસ, જમી લઈએ પછી તમને મળીએ ગાઈસ. ગાઈસ, તમે જોઈ શકો, આપણે જમીન આવી ગયા હોટલે અને હોટલે પહેરીને છેલ્લી વાત પેલા આપણે ડબલું લઈ લઈએ. ફોન પે પર 10-15 રૂપિયા પ્રાપ્ત હુએ. તો ગાઈસ, તમે જોઈ શકો, અય હાય અય હાય, આપણે ડબલું હતું દેખાતું. હા, તો ફાઇનલી ગાઈસ, તમે જો સ્કેનર આપણું આપણે ગલ્લાનું તમે જોઈ શકો ગાઈસ. જમી બમીને તો આપણે આવી ગયા. જા જમતા હેડો. અમે તો જમીન આવ્યા, દાળ ભાત, પૂરી, શાક, પછી લાડવા મોહ.
તાર હમણાં લાવશે, તાર હમણાં લાવશે.
હા, એવું કરવું તમે કેમ કરીએ? અંકિત તો નહીં અન્ય હતા.
વિમલ તાર
એ જો હાલ આવે.
હા, લઈ આવો, બરોબર.
વિમલ તાર
લે ચાલો.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે ચા બાપીને બે હતા. તમે જોઈ શકો ગાઈસ, આપણે એકદમ મસ્તી ખાટલા બે હતા ને ભોણો શીખરું કરતો હતો આખો દાડો પંખા જોડે બે રહ્યા ગાઈસ, ને આપણે તાપમાં બે જો ગાઈસ.
ના, આખો દાડો તો તમે બે રહ્યો
<laughs> તો ગાઈસ, આવા હતા ને પણ બેસીએ. એટલે ગાઈસ, તો આપણે જઈ રહ્યા છે ગેસ પુરાવા આપણે ધન્નુમાં. હા, તો ગાઈસ, આપણે ધન્નુમાં જઈ રહ્યા છે ગેસ પુરાવા. અમારે ધન્નુ આવી જશે લાલ પોઈન્ટ, લાલ પોઈન્ટ, લાલ પોઈન્ટ. તો ગાઈસ, અમારા અંકિતભાઈ આવે, ભોણો તો આવી ગયો, તમે જોઈ શકો. ભોણો આવે દોડતો દોડતો, ભોણા પૂરો. તો ગાઈસ, તમારા અંકિતભાઈ આવે અમારા અંગાત. આ દાડો ચોય ઉગી ખબર પડતી નહીં કે અમારા અંગાત અરે મોટા મોટી હસ્તીઓ આવે નહીં પણ આપણા અંગાત ટેંગે ટેંગે કહે છે, ટેંગે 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 ટેંગે. તો ગાઈસ, તમે જોઈ શકો, બહુ મોટી મોટી હસ્તીઓ આવે જો ખાલી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને આ સાઈડ થઈ જાય.
નમસ્કાર.
वाह क्या सीन है, वाह क्या सीन है।
નમસ્કાર, બે જણા. તો ભાઈને કહે છો કોણ જઈએ આપણે બધા નાવાની જતા?
ગેસ પુરા, ગેસ પુરાવા જઈએ.
તો ચલો ગાઈસ, ગેસ પુરાઈ આ વાત પર અહીં આવી જઈએ, કોક કોકને ખબર તો પડી ગઈ. ચલો ગેસ પુરાવા જઈએ. તમે જોઈ શકો, આપણે ગેસ પર પોકો આવી ગયા ને આ બે જણા બાગ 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 કરી, હવે ચમ બાગી ગયા આપણને ખબર નહીં. અમે છીએ કાકા, ધીમે ધીમે જવાનું, તમે તમારે ધીમે ધીમે જવા દો, ધીમે ધીમે જવા દો, ધીમે ધીમે જવા દો.
જોયું
પૈસા તો ફાઇનલી ગાઈસ, જો બોણા રિક્ષા ના પકડાય, ગેસ પૂરા તો રિક્ષા ના પકડાય, રિક્ષા ના પકડાય.
કલ્ટી મારને, કલ્ટી માર.
તો ફાઇન લગાવી ફિલ થઈ ગયું. ચાલો બે જો એ દારિયાઓ બે
ये अपमानजनक बातें कर रहा है लड़का ये।
દારિયાઓ ને ભાઈઓ, સોરી ગાઈ. વાહ વાહ મારા ભોણા ભાઈ તારો વાહ વાહ.
એ બહાર ગાડી આવી એવું વડું.
હા, ધક્કો માર ના જો.
પેલા તો કોક સંબંધ ભાઈ બંધ આવી ગયું.
તો ફાઇનલી ગાઈ તમે જોઈ તો અંકિત ભાઈબંધ મળ્યું છે.
સબસ્ક્રાઈબર મારા
સબસ્ક્રાઇબ ને ભાઈબંધ લે રે વિક્રમ જોજો.
આપણા. તો ફાઇનલી ગાઈસ, હું ને સંદીપ બે જઈએ છીએ ઘરે.
ચાલતા ગાઈ ચાલતા જઈએ છીએ અમે. અંકિત બાઈક લઈને આપણે ચાલતા જઈએ ઘેર. ફાઇનલી ગાઈ તમે જોઈ શકો તો હું અને ભોણો જઈએ છીએ ઘેર. અંકિત નહીં દેખાતો ભોણા.
અંકિત હોટલે હતું તો.
તો ફાઇનલી ગાઈ અંકિત બે જો આયા નહીં, આપણે હું ભોણો બે જઈએ છે. બાઈક વાળા ભાઈને લાયસન્સ એટલે માગવાનું આપણે. હે બાઈક ચોરવાનું લે.
બોલવાનું લાયસન્સ લાવો પેલા, લાયસન્સ લાવો.
લાયસન્સ લાવ, લાયસન્સ લાવ, લે લાયસન્સ લાવ, લે ધક્કો મારી લે.
ખેર ખેર
તો ફાઇનલ ગાઈ એક ભાઈની ચાવી લીધી બાઇકમાં, લાયસન્સ બાયસન્સ રાખતા નહીં ને આવું બાઇક લઈને આવી, ખબર નહીં પછી આ બધો ધક્કો મારી આવે લે.
અમારે હું મજા ઉઠાવવાનો આપણા અહીંયા બારે.
વાહ મારા ભાઈ વાહ. લે તા જેવું કોણ થાય બે જાય પણ બે તૂટી જાય. ચલો ગાઈ ઘરે ઘરે તમે મળીએ.
હેડીને આવીએ.
હા હા હા, હું સા માપે માપે લગે. હાય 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 હા, હું સા આપણે આવી ગયા છે ઘરે જમવા. ગઈ જમવા હું બને બતાવી દઉં ગાઈ. પહેલાં તો આપણે ખીચડી હોય જ ગાઈ દરરોજ, અને આમાં છે ડુંગળીનું શાક ગાઈ, અને આમાં છે ઘઉંની રોટલીઓ. તો ફાઇનલી ગાઈ ભોણો જેવો વેફર લેવા જેવો ગાઈ. તમારા બેન ઉપા ઉપા ગપ્પા
ઉપવાસ ઉપવાસ
ઉપવાસ ઉપર તો વેફર ના ખવાય લે, ઉપવાસમાં તો ના ખવાય.
ના ખાવા. હા નહીં.
તો ચલો ગાઈ આપણે જમી લઈએ પછી તમને મળીએ ગાઈ. આપણે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. ફાઇનલી ગાઈ બ્લોગ અને ચેનલ મને તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો. और અંકિતભાઈ good night.
Good night.
Good night પપ્પા, મમ્મી ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
હિતે ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
તો ચલો ગાઈસ મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching.